ઉમરગામના સંજાણ વારોલી નદી પર વિચિત્ર ઘટના સામે આવી. ઉમરગામ તાલુકાના સંજાણ પાસે વારોલી નદી પર એક વિચિત્ર ઘટના સામે આવી છે. નદી પર બનેલા બ્રિજ ઉપર ફરવા ગયેલા માતા, પિતા અને પુત્રી એક પછી એક પાણીમાં પડી જતા માતા અને પુત્રીનું મોત નીપજ્યું હતું, તો પિતાનો બચાવ થતાં પોલીસે તપાસ શરૂ કરી છે. બપોરે બે વાગ્યાના સમયે માતા ગાયત્રી દેવી સંજાણના હુમરણમાં વારોલી ખાડીના પુલ ઉપર પહોંચી હતી અને પુત્રી સાથે ખાડીમાં કૂદી પડી હતી. પિતા વિજય પણ તેઓને બચાવવા પાછળ નીચે કૂદી પડ્યો હતો. ઘટનાની જાણ આસપાસના લોકોને થતાં તેઓ તાત્કાલિક સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને પોલીસને પણ ઘટનાની જાણ કરાઈ હતી. તરવૈયાઓ અને ફાયરની ટીમ પહોંચે તે પહેલાં સ્થાનિકોએ પુલ ઉપરથી નીચે દોરી નાખી પુલના પિલરને પકડી ઉભેલા પિતાને ઉપર ખેંચી જીવ બચાવી લીધો હતો. ઉમરગામ દાદરાનગર હવેલીથી તરવૈયાઓએ પુત્રીને શોધવા મોડી રાત સુધી બચાવ કાર્ય હાથ ધરવામાં આવ્યું હતું, જ્યારે માતાની લાશ નજીકથી મળી આવી હતી અને રાત્રે દસ વાગ્યાના આસપાસ અગિયાર વર્ષીય પુત્રીનો મૃતદેહ મળી આવ્યો હતો. સમગ્ર ઘટનામાં પિતાની શંકાના આધારે પોલીસે પૂછપરછ કરી છે. પિતાના જણાવ્યા મુજબ તેઓ પત્ની અને પુત્રીને લઈ વારોલી નદી પર ફરવા ગયા હતા, ત્યારે પુલની પાળ પર બેસવા જતા માતા અને પુત્રી પાણીમાં પડ્યા હતા. જોકે આ વાત શંકાના દાયરામાં હોય પોલીસે તપાસ હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.